દારૂના ગુનામાં છેલ્લા 6 માસથી નાસતો ફરતો આરોપીની પારડી પોલીસે કરી ધરપકડ. પારડી પોલીસ મથક હદ વિસ્તારમાં ગત તારીખ 13/9/2023ના ઉરવાડ ગામ પીપળ ફળિયામાં સારણ રોડ પર પોલીસે દારૂ ભરી જતી વેન્ટો કાર નંબર GJ 15 CH 2102 ઝડપી પાડી હતી, જે તે વખતે જેમાં સવાર ચાલક ફરાર થઈ ગયો હતો, પરંતુ આ કેસ બાદ ચાલક પણ ઝડપાઈ ગયો હતો. જો કે દારૂ હેરાફેરી કરવા માટે કાર આપનાર કારનો માલિક દીપક કુમાર ડાહ્યાભાઈ પટેલ, ઉંમર વર્ષ 35, રહે સારણ ગામ પીપળફળિયા, પોલીસથી નાસતો ફરતો હતો. પારડી પોલીસે તેના ઘરે રેડ કરી હતી, પરંતુ તે મળી આવ્યો ન હતો અને છેલ્લા 6 માસથી પારડી પોલીસથી નાસતો ફરતો હતો, ત્યારે પારડી પોલીસે ગત મંગળવારના રાતે 10:30એક વાગ્યે ઝડપી પાડ્યો છે અને જેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.